અને ભૂલ જે જમીન માપણી છે એ દસ અગિયાર થી લઈ અને બે હજાર ચૌદ પંદર માં આ કૌભાંડ છે બહાર આવ્યા પછી ત્યારથી લઈ અને આજ દિવસ સુધીમાં સરકારે લગભગ અગિયાર થી બાર વખત ભૂલ સુધારણા અરજીની મુદત વધારી છે એટલે કે દસ થી અગિયાર વર્ષથી સરકાર ખેડૂતોને એક જાસુ આપ્યા રાખે છે લોલીપોપ આપ્યા રાખે છે કે તમે ભૂલ સુધારણા અરજી કરો અમે સુધારો કરી દઈશું જ્યારે સરકારને વિધાનસભામાં સવાલ પૂછવામાં આવે કે આ ભૂલ સુધારણા અરજીના આધારે કેટલા ગામોમાં ફેરફાર થયો છે તો જવાબ મળે છે શૂન્ય માત્ર માપની સીટ બનાવી અને રાખી દેવામાં આવે છે સરકાર અગિયાર વર્ષથી ખેડૂતોને મૂર્ખ બનાવી રહી છે કે અમે સુધારો કરીએ છીએ સુધારો કરીએ છીએ બીજી બાજુ ખેડૂતોને એવું કહેવામાં આવે છે કે તમે બાજુવાળાની સંમતિ લઈને આવો એટલે ખેડૂતોની વચ્ચે અંદર ડખા થાય સરકારશ્રીને નમ્ર નિવેદન છે અમે હું અને ગિરધરભાઈ વાઘેલા બે હજાર ચૌદ પંદરથી સતત કહેતા આવીએ છીએ કે જમીન માપણીમાં જ્યાં સુધી આખું ગામ રદ કરી અને ફરીથી ન માપો ત્યાં સુધી કોઈ કાળે શક્ય નથી નથી અને